જે નર્મદા નિગમના કર્મચારીઓને અમે 1.5 વર્ષ પહેલાં જે જમીન સોંપી દીધેલી છે અને પૈસાની માગણી કરતાં જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં અમને પૈસા મળી જશે એવી જીગરભાઈ પટેલે એમના લેટર પેડ ઉપર અમને લેખિત આપેલું. અને જાન્યુઆરીમાં અમે પૈસાની માગણી કરતાં એમણે એવી વાત કરી કે પૈસા તો ભાઈ ગમે ત્યારે મળે. અરે ભાઈ, ગાંધીના ગુજરાતમાં આ શબ્દો ચાલશે અને ચાલશે તો ક્યાં સુધી આપણે સહન કરવા પડશે ખેડૂતોને? તો એ વાત જવા દીધા પછી કામ ચાલુ કર્યું, અમને લેખિત આપ્યું, પૈસા ના આપ્યા. એના પછી ગઈકાલે 4 વાગે પોલીસની જો હુકમીથી પોલીસની ગાડી લઈ અને અમારા ખેતર ઉપર આવી અમને બળજબરીથી કામ કરીશું અને રવિવાર તમારો અને સોમવાર મારો, અને જો તમે ના પાડશો તો હું તમારા ઉપર ગાડી ચલાવીશ. મારી તો દિલ્હી સુધી સોકળ છે અને હું એ જ પ્રમાણે કામ કરીશ અને હું કામ કરવાનો છું. 7 તારીખે અમે પોલીસ સબ ઇન્સ્પેક્ટરને અરજી આપેલી તો એની પણ અમને કોઈ તપાસ કે કોઈ ભાળ મળી નથી અને એમને ઉલટો જીગરભાઈને સપોર્ટ કરી અને પોલીસ બંદોબસ્ત સાથે અમારા ખેતરની અંદર પ્રવેશ કરી અને ખેડૂતોને હેરાન કરી. અને આ જો ખેડૂત જગતનો પિતા કહેવાય કે શું કહેવાય? આવી લોકશાહી અને લોકશાહી ભર્યા દેશમાં જો આવું થશે તો આ સરકારના ધજાગરા થશે.